માળિયા હાટીનાની કારિંભડા ગામની 15 વર્ષીય યુવતી માણાવદરના યુવક સાથે ઇન્સ્ટાગ્રામમાં સંપર્ક બાદ મળવા બોલાવી સંબંધ રાખવા દબાણ કરતા યુવતીએ આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લીધું. બનાવની પ્રાપ્ત વિગત મુજબ માળિયા હાટીનાના કાલિંભડાની યશવંતી નયનભાઈ સોલંકી નામની તરુણીએ બે દિવસ પહેલા પોતાના ઘરે હતી ત્યારે એસિડ પી લેતા પ્રથમ જૂનાગઢ બાદ વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ચાલુ સારવાર દરમિયાન દમ તોડી દેતા પરિવારમાં કલ્પાંત સર્જાયો છે. બનાવની જાણ હોસ્પિટલ ચોકીના સ્ટાફે માળિયા હાટીના પોલીસને કરવામાં આવતા પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. આપઘાત કરનાર તરુણી ધોરણ 11માં અભ્યાસ કરતી હતી અને એક ભાઈ બે બહેનમાં બીજા નંબરે હતી. તેણીના પિતા પ્લાસ્ટર કામ કરે છે. પરિવારજનોના કહેવા મુજબ પુત્રીને ઇન્સ્ટાગ્રામ ઉપર માણાવદરનો કોઈ યુવક ખરાબ ફોટા મોકલી તેની સાથે વાત કરવા માટેનું કહેતો હતો અને તું મને મળવા આવ નહીં તો હું તારા ઘરે આવીશ કહી ધમકી આપતા એક વખત માણાવદર મળવા પણ ગઈ હતી. ત્યાં પણ યુવકે પોતાની સાથે ધરાર સંબંધ રાખવા માટે દબાણ કરતા કંટાળી પગલું ભરી લીધું હતું. બનાવ અંગે માળિયા હાટીના પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
મારું નામ છે સોલંકી નયનભાઈ ખીમાભાઈ. હું જાતે દેવી પૂજક છું અને કારિંભડા ગામમાં રહું છું. મારી છોકરી ભણતી હતી, માળિયા અભ્યાસ કરે છે 11મામાં, ને એ વિશેની મને કોઈ માહિતી નથી. ને છોકરીને કોઈ છોકરાએ પ્રેમજાલમાં ફસાવેલી હોય આગળના ટાઈમમાં કે પછીના ટાઈમમાં એને બ્લેકમેલ કરવામાં આવી છે અને એ છોકરીએ આ રીતે બ્લેકમેલ કરીને મળવા ગઈ અને કોઈ અમારા ગામના વ્યક્તિને જોઈ ગયા. ત્યારથી એમ થઈ ગયું કે મારે મારા પપ્પાને શું મોઢું બતાવવું, એના કારણે એ છે ને આ સુસાઇડ કરી લીધું છે સાહેબ.
નામ છે રણજીતભાઈ વજુભાઈ ડાભી. આ છોકરી જે અકસ્માત થયું છે એ મારી ભાણેજ છે અને એ છોકરીને ધમકી આપતા એ કોઈ છોકરીને મળવા બોલાવતા કે એ વિસ્તારમાં છોકરી મળવા જતાં ઘરે આવી અને સોસાઇડ કર્યું છે, તે માટે અમને કોઈ ન્યાય મળે.